હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અમારે અહીંયા પુથાભાઈ ઝૂમ કરી બતાવી દો.
Like, share, subscribe.
Hello YouTube family, તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અમારે અહીંયા પુથાભાઈ ઝૂમ કરી બતાવી દો.
Like, share, subscribe.
તો એને કહી દીધું, અહીંયા તમારા પાસે આવી જશે કાલ વાળું. કાલે એમાં પેપ્સી ખાઈ દીધી બધાને. તો તમારા પૂછ્યું આપણે ખાઈ દીધી કે નહીં?
ખાઈ દીધી.
આપણે આમ શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ.
અને આપણે આમને હે ને આપણે પૂછ્યું કે અમારા વીડિયો જોવો છો કે નથી જોતા, આપણે પૂછ્યું.
જોવી જ છે ને, જોવી જ છે.
અને આપણે લાઈક માનુબેન જો કામ કરે છે, એમની બેન પણ છે.
લાઈક કરવી યાર ભાઈ. લેસન વાળું છે ને, એમાં જોઈ લીધું.
લાઈટ બેન દેવી. તમારા ચેનલ બનાવવાની છે અને એ કહેતા નથી. એકદમ બ્લોગ બનાવવા આપશું. હમણાં બહાર જઈને પછી તમે બહાર નહીં જાવ, હમણાં હમણાં મળીએ પછી. ફોટો ફોન તો દેખાડો ભૂલ દે. ફેમિલી, જો આપણે સોડા લઈને આવતા રહ્યા હતા અને સોડા પી લીધી છે આપણે મેદાનમાં. જો ચલો પૂથો સોડા લઈને આવતા રહ્યા હતા, અમે વાડીમાં ગયા હતા તો સોડા પીધી, પછી ઘરે જઈને તમને મળીએ. ફેમિલી, જો આપણે ઘરે આવતા રહીએ ને મોહનબેન, જો મોહનબેન, મોહનબેન.
બહાર ગયો તો ક્યારે આવ્યો?
બહાર જઈને તો ભાઈ બનાવે હોય તો વાર તો લાગે જ તે ને.
હિસકા બંધ કર દે, પંખામાં ભરાશે.
પંખા ભરે છે. એક છોકરી આવી હતી, માનું બેનપણી હતી, એને પંખામાં ભેરવી નાખ્યો તો પંખો પડી જાય એમ ન થયો. તો અમે હું ઓલા ઓલો આપણે ઓલો મારો ભાઈબંધ હતો એક શૈલેષ ને એક આ પૂથો પૂથો મારા કાકાનો છોકરો છે.
હિસકામાં નીચે આવતા.
એમ શૈલેષને આપણે આપણે મેં શૈલેષને હે ને હું એમ કીધું કે બ્લોગ હે ને બનાવતા એકદમ શીખ. ત્યાં એ કેમેરો છે ને, જો ફેમિલી તમને બતાવી દઉં તો કેમેરો જો આપણી પર રાખ્યો, તમે જોવો એમ જ તે. પછી મેં વાહેલું બતાવવાનું કીધું તો એ આમને આમ જ રાખે. જો કેમેરો કેમ કે આપણે માનુબેનને બતાવવાના હોય તો માનુબેન બાજુ જ રાખે, આમ આમને આમ રાખે. એવું ન હોય, બ્લોગર બનવું હોય તો એક દીમાં ન થઈ જાય. એ તમારે ડેલી વીડિયો મૂકવો પડે તો બ્લોગર બની શકો, નકર તમે કેમ કે જો સૌરવ જોશીના વીડિયો જો એકદમ તો તમને એમ થાય તમારે બ્લોગર બનવું જ છે, બનવું જ છે. હવે એમ ન હાલે. એક દી આમ મૂડ ચડે તારે વીડિયો નહીં ચડાવવાનો, દરરોજ જ વીડિયો ચડાવવાનો, એટલે તમારી ચેનલ ગ્રો થાય.
નીચે નીચે.
તો આવડે જો માનુબેને કીધું છે આપણે હેઠા ઉતરી જઈએ.
ખાવાના બનાવવા. જો ટીંગાડી દીધો. માનુબેન, મમ્મીએ કઈ કામ કીધું છે માનુબેન?
ના.
મારા મમ્મીએ કામ નથી કીધું.
ફોન કરતો કે
તો ફોન કરી પછી તમને મળી. તો ફેમિલી જો હમણાં માનુબેન આવી ગયા છે, બટેકા લેવા ગયા હતા. જો વાસણ એવું લેવા જાય છે. જો જો આવા બટેકા છે, આપણે બતાવી દઈએ. મસ્ત કાના બટેકા છે. આજે અમારે માનુબેન કહે છે કે શું બનાવવાનું છે આપણે.
આજ મમ્મી યાદ મંગળવાર, એટલે આપણે આજે બટેટા વઘારવાના છે.
અને માનુબેન, આ માનુબેન તમને શીખવાડશે કેટલા ગ્લાસ પાણી નાખવું ને એટલું બધું શીખવાડશે બટેકા ઓલું બાફતા.
એક ગ્લાસ પાણી નાખવાનું અને એક કળશો પાણી નાખવાનું.
તો આપણે થોડીક આપણે રેસીપી બતાવી તમને, નો આપણે કેવી રીતે બનાવી.
હાલો મિત્રો, હવે જો આપણે બટેટા બાફવા નાખી દઈશું ગેસ ઉપર, પછી મમ્મી આવીને વઘારી નાખશે. થોડોક ફાસ્ટ કરને, ક્યારે સડશે પછી બટેટા?
પેલા ચડાવી દે.
ઊભો રહો ઘડીક, ઘડીક બંધ કર દો, ઢાંકણું તો વાંચી દઉં.
તો ફેમિલી અમારા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, તમને બતાવશું કે કેવી રેસીપી બનાવવાની બેન આપણે. જો ગેસ સળગાવે છે, જો ગેસ સળગી ગયો છે, બટાકા મેકી દીધા છે,
હવે બટેટા 5 સીટી થઈ જાય એટલે પછી ગેસ બંધ કરી દેવાનું.
દીધા છે. અને જો હા જો પણ કોકના ઘરે તો આપણે સીટી વાગવા મળે કહેવાનું બેન.
હા હા,
વેલા બધા બનાવવા મળે. તો કેમેરો હરખો કરી નાખ આપણે.
હમણે આપણી વાગી જ જશે ના,
માનુબેને કહી દીધું આપણે વાગી જશે તો
હમણે વાગે એટલે તમને બતાવી.
હમણાં વાગે તો તમને બતાવી. અમારા બ્લોગમાં આગળ
બન્યા રહેજો.
એટલે અમારા બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો, તમને બતાવશું કેવી રીતે થાય તો જોઈજો. સિટી થાય પછી તમને મળીએ. તો ફેમિલી આપણે જો યુટ્યુબમાં જોતા હતા વિડીયો, અને આપણે જો આપણે સિટી તો માનુબેને કીધું કે સિટી થવાની, તો સિટી જો આપણે.
હજુ તો ધીમો ધીમો અવાજ આવે, હમણે છે ને ફાસ્ટ અવાજ આવશે.
તો માનુબેને કંઈક ગેસ આમ રાખે, આમ ઓલું બંધ થાય. તો ફેમિલી કેવી સિટી થઈ કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો.
થોડીક રાહ જોવી પડશે, થોડીક રાહ જોવી તો પડશે જ તેને.
જો સીટી થવાની તૈયારી છે. જો
ચલો હવે તો ધીમે ધીમે અવાજ આવ્યો. ના ના ખાશે.
હું બનાવી તમને બતાવશું, કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. અમારા માનુબેન જો સુધારવા આવી ગયા છે. જો બટેકા ફોલતા હતા, જો અવારે સાબુદાણા ખાતા હતા.
હાલો તો જો આ અડધો બ્લોગ મારા ભાઈએ સ્ટાર્ટ કર્યો હતો ને આજે હવે હું બીજો બ્લોગ, હું અડધો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું. જો હવે આપણે સાંજના ખાવામાં આપણે પાસ્તા સામો, મમ્મી આજે બીચ જશે એટલે સામો વઘારવાનો છે ને પપ્પા હાટું શાક રોટલી ને અમારી હાટું પાસ્તા ને તોય તે થોડુંક શાક રોટલી ખાશું. તો હાલો આપણે તમને પાસ્તા બતાવી દેવી. પછી હવે બીજી રેસીપી થાય તમને પછી મળીએ. તમારા પપ્પા હવે કામે બેસી જશે.
હાય.
જો આવી રીતના હીરા ઘસવાના હોય. આ છે હરેણ.
હા.
આ અને આવા ઝાઝા મોટા હીરા છે થોડાક. તો તમને ખાવાનું થાય પછી તમને મળીએ. હાલો તો જો આ અડધો બ્લોગ મારા ભાઈએ સ્ટાર્ટ કર્યો હતો ને આજે હવે હું બીજો બ્લોગ, હું અડધો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું. જો હવે આપણે સાંજના ખાવામાં આપણે પાસ્તા સામો, મમ્મી આજે બીચ જશે એટલે સામો વઘારવાનો છે ને પપ્પા હાટું શાક રોટલી ને અમારી હાટું પાસ્તા ને તોય તે થોડુંક શાક રોટલી ખાશું. તો હાલો આપણે તમને પાસ્તા બતાવી દેવી. પછી હવે બીજી રેસીપી થાય તમને પછી મળીએ. તમારા પપ્પા હવે કામે બેસી જશે.
હાય.
જો આવી રીતના હીરા ઘસવાના હોય. આ છે હરેણ.
હા.
આ અને આવા ઝાઝા મોટા હીરા છે થોડાક. તો તમને ખાવાનું થાય પછી તમને મળીએ. તો હવે આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો જો આ પાસ્તા છે, આ સામો છે અને આ શાક રોટલી છે.
જો આ મગનું શાક છે આ, અને આમાં એવું બધું પડ્યું, દૂધ અહીંયા પડ્યું છે, રોટલી અહીંયા છે.
અને તમને હવે ખાઈ મળીએ.
તો ફેમિલી, આજે માનું બેને બ્લોગ બનાવી, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. અને હવે ખાઈને ઊભા થઈ ગયા છે ને બધાને જય માતાજી, જય કૃષ્ણ દેવ. તો અહીંયા મારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારો બ્લોગ ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ.